આગળનું કેરિયર કેવું બનાવવું એના માટે જ્યારે આપણે પ્રયત્ન કરવાના છે, ત્યારે શુભ કાર્યની શરૂઆત આપણે પ્રાર્થનાથી કરીશું. પ્રાર્થનાથી કરેલું કામ સારું પરિણામ આપે છે. પ્રાર્થના એ શક્તિ છે. પ્રાર્થના અશક્યને પણ શક્ય કરે છે. ચાલો, તો આજે આપણે પ્રાર્થના નિહાળવાની છે. પ્રાર્થના વિડીયોમાં છે, તમારે કાળજીથી સાંભળવાની છે. આપણે કેમ બધા ભેગા થયા છે તમને ખબર છે? નથી ખબર. તો કેરિયર ગાઈડન્સ માટે. કેરિયર તો હું તમને આપવાની જ છું, પણ આજે હું તમને એક મોટિવેશન લેવા માટે આવી છું કે ધોરણ બારમા પછી તમે જે લાઈન પકડશો ને, એ તમને કંઈક કામ લાગવાની છે, એ તમને ખબર હોવું જોઈએ. એવું નહીં કે બેનપણી કરે એ આપણે કરવાનું, બરાબર? હવે આમાંથી કેટલા જણે એવું વિચાર્યું છે કે બારમા પછી શું કરવું છે? કોઈ વિચાર્યું છે? એક છોકરીએ વિચાર્યું છે. એક છોકરાએ વિચાર્યું છે. એક છોકરાએ વિચાર્યું. શું બનવાનું વિચાર્યું બેટા? શું કરવાનું છે બારમા પછી? શું પ્લાન? ડિપ્લોમા. શું કરવાના? અચ્છા, કેટલા ટકા બારમામાં પ્લાનિંગ છે? એ નહીં વિચાર્યું. કોનો હાથ ઊંચો બેટા? તમે છોકરી કેટલા ટકાનું પ્લાનિંગ છે બેટા? પંચ્યાસી. બસ, વધારે બી આવે. એક છોકરીએ વિચાર્યું, બાકી બધાએ વિચાર્યું નથી. તો આજે હું એના માટે આવી છું, એ વિચાર આપવા માટે આવી છું. તો જે વસ્તુ નથી કેવી પણ હવે મારે અત્યારે કહેવી પડશે, કારણ કે તમે બધાએ નથી વિચાર્યું. સંકલ્પની વાત કરવા આવી છું. સંકલ્પ એટલે શું તે હું આજે તમને સમજાવીશ. એક લેડી હોય છે, એ લેડીને લખવાનો બહુ ઇન્ટરેસ્ટ. એને એવું થયું કે બધા પર એ સર્ચ કરે અને વિચારે અને પછી એના પર એ સ્ટોરી લખે. એને એવું થયું કે મા બાપ લડે છે કેમ, એ ક્વેશ્ચન થયો એને. પછી એવું થયું કે આ બધું આમ કેમ બને છે, દુનિયામાં માણસ આમ કેમ કરે છે, પરણેલા જે દંપતીઓ છે તો છૂટાછેડા કેમ લે છે, એવું બધું એને વિચાર આવે. અને એ વિચારે અને પછી જે લોકો એવું કંઈ થયું હોય કે હોય એ બધાનો વિચારો એ લે કે કેમ આવું બન્યું, અને એના પર પછી એ લખે. તો એના પર એ ઘણી બધી એને સ્ટોરીઓ લખી અને એને એવું થયું કે આજે મેં સ્ટોરી લખું છું તો મને બધાને પહોંચાડવી છે. એટલે જે ટીવી શો કરતા હોય ને એમની પાસે ગયા, ડાયરેક્ટર પાસે ગયા. અને ડાયરેક્ટરને એવું કહે છે કે મારી આજે સ્ટોરી મેં લખી છે, તો તમે એને ટીવી શોમાં મૂકો. ડાયરેક્ટર કે બેન, તમારા જેવા રોજના બહુ આવે, ચાલો ટાઈમ પાસ ના કરો. એ બેનને એવું કહી દીધું. એ બેનને એવું થયું, ઓકે સર, thank you. પાછા બીજી વાર જાય છે, પાછા ત્રીજે દિવસે પણ જાય છે. કન્ટિન્યુ ત્યાં એમના ગેટ પાસે ઊભી રહે રોજ જ. પેલા એવું કહે કે બેન, ચાલો જાઓ, એટલે બેન thank you કહીને આવતી રહે. એ લેડીએ અઠવાડિયું પંદર દિવસ થયા એટલે પેલા ડાયરેક્ટરને એવું થયું કે આની જોડે પીછો છોડાવાય, એની સ્ટોરી અત્યારે લઈ લઉં. એટલે કે હા, સારું બેન, તમે આપી જાઓ, હું જોઈ લઈશ. પાછા બીજે દિવસે કે બેન, આવા બધા તો બહુ આવે, તમે ઘરે જાઓ. એટલે પાછા thank you કહીને ઘરે જતા રહે છે. એવું એ લેડીએ નવ મહિના કર્યું. પછી પેલા ડાયરેક્ટરને એવું વિચાર આવ્યો કે આ રોજ ને રોજ આવે છે, આ ગાંડી લાગે છે, કાં તો આ જીનિયસ છે. કોઈ રેગ્યુલર કર્યા કરતું હોય તો આપણને પણ એવું લાગે કે આ માણસ ગાંડો છે. એટલે પેલાને એવું વિચાર આવ્યો કે આ ગાંડી છે કાં તો જીનિયસ છે, એની સ્ટોરીમાં કંઈક હશે. એટલે એની સ્ટોરી વાંચે છે ને બીજી હું તમને ચાર સ્ટેપ બતાવવાની છું. આ ચાર સ્ટેપ જો તમે ઉતારી લીધા ને તો તમે સક્સેસ થશો. તો બેટર લાઈફ બનાવવા માટે આપણો ટાઈમ પહેલા ના જતો રહે ને, હજુ તમારી પાસે ત્રણ મહિના છે, તમે ધારો ને તો નેવું ટકા લાવી શકો. ધારો તો એના માટે ધારવું પડશે અને કરવું પડશે. એક પ્લાનિંગ પણ અહીં હું તમને બતાવીશ, રાઈટ? તો તમારી બેટર લાઈફ બનાવવા માટે અત્યારથી તમારે પ્રયત્ન કરવા પડશે. તો આપણી બેટર હેલ્થ માટે આપણે શું કરીએ? આપણે બીમાર પડ્યા હોય તો આપણે શું કરીએ? દવા લઈએ. હવે એ દવાની એક્સપાયર ડેટ પણ લખેલું હોય અને બનાવવાની ડેટ પણ લખેલી હોય, બરાબર? આપણે વાંચીએ? જ્યારે લઈએ ત્યારે વાંચીએ? નથી વાંચતા? બે હજાર ચોવીસની લખેલું હોય એક્સપાયર ડેટ, તો તમે શું કરો એ દવાનું? ના લો, ફેંકી દો. કેમ ના લેવાય? આપણને બધાને ખબર છે. તો આ પણ તમારી જીવનનું બારમું ધોરણ ને, એટલે તમારી આ લાઈફ છે, જીવન ઘડતરની. એટલે એના પર તમારે ફોકસ કરવાનું છે. અને આજથી તમારે ધારી લેવાનું છે, જે બધાએ નથી ધાર્યું ને તે, કે મારા આટલા ટકા આવવા જ જોઈએ. ધારશો ને? હા, કેટલા ધારશો? મગજમાં કેટલું માઇન્ડ આવે છે તમને? હા, ધારવા પડશે બેટા, વિચારવું પડશે એના માટે. અને એની સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે કરવાનું છે ને એ હું તમને સમજાવીશ. પેલી લેડીને જ યાદ રાખવાનું. એટલા માટે મેં તમને સ્ટોરી કીધી છે અને આ રિયલ હતી આ સ્ટોરી, રાઈટ? કે બધું જ શક્ય છે. કોઈને તમે કહો એને તો નેવું ટકા ધરે મૂકી દે, જો ને આવા ફાડે છે, નેવું ટકા આવે એના, પણ લાવીને બતાવાય, બરાબર? તો આપણી લાઈફ અત્યારે તમારું જે બારમું ધોરણ છે એ તમારી લાઈફ છે, એનાથી તમારું ફ્યુચર બનશે, રાઈટ? નેક્સ્ટ. તો જીવન ઘડતરના ચાર પાસા છે. પહેલું છે E for education, E for experience, E for examination, E for ethics. આ ચાર પર હું લેક્ચર લઉં તો આખો દિવસ ઓછો પડે. હું તમને માત્ર આજે એજ્યુકેશન પર લેક્ચર આપીશ, બરાબર? તો જે મેં વાતો કીધી ચાર સ્ટેપની, પહેલો છે વિચાર. નેક્સ્ટ. જે કંઈક બન્યું છે પોતાના હાથેથી બનાવ્યું છે, એટલે તમારે પણ તમારું ભવિષ્ય બનાવવું હોય તો તમારા હાથમાં જ છે, તમારે બનાવવાનું છે, રાઈટ? જો એક છોકરો હોય છે, એ છોકરો સ્કૂલેથી છૂટીને ઘર તરફ જતો હોય છે, એટલે રસ્તામાં એક અવાજ આવે એટલે ત્યાં સ્ટોપ થઈ જાય છે અને એને જોયું કે જે સફરજન છે, સફરજન નીચે ના પડ્યું, નીચે પડ્યું, ઉપર ના ગયું, આજુબાજુ ના ગયું, પણ નીચે જ પડ્યું. એને એવું વિચારે કે નીચે જ કેમ પડ્યું? અને એ વિચારવા ને વિચારવા તેઓ મહાન વૈજ્ઞાનિક બની ગયા. કોણ? ન્યૂટન, બરાબર? શું કર્યું તેમને? વિચાર આવ્યો એમના મગજમાં કે વસ્તુ નીચે જાય છે, રાઈટ? તો આપણે પણ આપણી જીવન સફળ બનાવવું છે તો વિચારવાનું ચાલુ કરી દેવું પડશે. સારા માર્ક્સ લાવવા છે તો ચાલુ કરી દો. હજુ તમારી પાસે ત્રણ મહિના છે, તમે ધારો એ થઈ શકો. નેક્સ્ટ. જો આ વિડીયોમાં આ ભાઈએ કંઈક વિચાર્યું કે મારે સરસ મજાનું કુંડું બનાવવું છે, એટલે એમને પહેલા મગજમાં શું લાયા? વિચાર, અને પછી પ્રવૃત્તિ કરવાનું ચાલુ કરી દીધું. તો સરસ મજાનું કુંડું બનાવી દે છે, બરાબર? નેક્સ્ટ, સેકન્ડ સ્ટેપ છે ધ્યેય. જો તમે વિચાર કરી લો ને તો એક ધ્યેય પણ નક્કી કરવો પડશે. સ્ટેપ લઈએ. ગિલોડી કાચ હોય ને, ગિલોડી કાચ, એને તમે સૂર્યપ્રકાશમાં મૂકો અને એની નીચે કાગળ મૂકો તો શું થાય? સળગી જાય, રાઈટ? તો એ શું થયું? વિચારોનું કેન્દ્રીકરણ એ ધ્યેય. તમને વિચાર આવ્યો તો તમારે એક ધ્યેય નક્કી કરવો પડશે, રાઈટ? હવે ધારો કે આજે બધા નીચે બધાને તમે ઓળખો જ છો, ઓળખો છો ને? ઓળખો છો? એટલે લાસ્ટમાં છે ને એ કરસન કાકા છે. એ કરસન કાકાની વાત કરું આજે હું તમને. કરસન કાકા અમદાવાદની શેરીમાં રહેતા હતા અને તેઓ સાયકલ પર પાવડર વેચતા હતા, કપડાં ધોવાનો પાવડર. નાની નાની પહેલાંના જમાનામાં તો નાની નાની પડીકીઓ બનાવીને વેચતા હતા સાયકલ પર. એક બેને એમને એવું કીધું કે મારા કપડા પર ડાઘો પડી ગયો છે ને વ્હાઈટ કપડા પર, તો એના માટેનું તમારી પાસે કોઈ પાવડર હોય તો કરસન કાકા લઈ આવશો ને? હા બેન, હું કાલે લઈ આવીશ. જઈને એમની વાઈફને વાત કરે છે કે આ રીતનું વ્હાઈટ કપડા પર એટલા ડાઘો પડી ગયો છે, તો કંઈ પાવડર હોય તો એને આટલી વસ્તુ લઈ આવો, હું બનાવી આપીશ. એમણે સરસ મજાનું એક આટલી પડીકી બધી તૈયાર કરી દીધી અને પેલા બેનને આપ્યા છે. એ બેનને બીજા દિવસે જાય છે તો પેલા બેન કે, કરસન કાકા, તમારો પાવડર તો બહુ જ સરસ હતો, ચાલ આગળ નીકળી ગયા. એટલે કરસન કાકાને એવો વિચાર આવ્યો કે હું આટલી ક્વોન્ટિટી કરું છું તો હું હવે આ ક્વોન્ટિટીને વધારું. એટલે એમણે તો પછી ફેક્ટરી ચાલુ કરી પ્રોડક્ટ એમને વધારવા માટે, અને એ કંપનીના માલિક થઈ ગયા નિરમા વોશિંગ પાવડર. એ છે આ કરસન કાકા. આપણે ગુજરાતને ખબર છે ને નિરમા વોશિંગ પાવડર, એ છે આ કરસન કાકા. પહેલા શું કરતા હતા? સાયકલ પર પાવડરને નાની નાની પડીકીઓ બનાવીને વેચતા હતા, રાઈટ? પછી એમને શું આવ્યું? વિચાર. પછી ધ્યેય નક્કી કરી નાખ્યો કે આટલી પ્રોડક્ટ છે ને તો હું વધારે પ્રોડક્ટ કરું તો. એટલે નિરમા યુનિવર્સિટી પણ છે, એમાં એડમિશન લેવું હોય ને તો સારા ટકા લાવવા પડે. સાંભળ્યું છે નામ? હા, એટલા માટે કહું છું કે સારા ટકા લાવો તો તમારું ફ્યુચર બનશે. નેક્સ્ટ, ધારો કે તમે ઓનલાઈન કોઈક વસ્તુ મંગાવી, તમે સરસ મજાનું તમારું એડ્રેસ લખ્યું, પણ ગામનું નામ લખવાનું ભૂલી ગયા મોબાઈલમાં, બરાબર? તો એ વસ્તુ તમારા ઘરે આવશે ખરી? કેમ નહીં આવે? તમે ગામનું નામ લખવાનું ભૂલી ગયા. તો તમારું પણ એવું જ છે, તમે કયા ધોરણમાં છો એ જ ભૂલી ગયા છે. તમે નક્કી જ નહીં કર્યું કેટલા ટકા લાવવા છે, શું બનવું છે એ પણ નક્કી નહીં કર્યું. એટલે એ તમારે નક્કી કરવું પડશે, મારે આટલા ટકા લાવવા છે, તો એના પાછળ તમારી મહેનત કરવી પડશે, બરાબર? નેક્સ્ટ, તમારું છે ને આયોજન. આજની પસંદગી, આજનો નિર્ણય, આજનું આયોજન આવતીકાલ સમૃદ્ધ, સલામત બનાવી શકે છે. સમજાયું તમને હું જો હું જે કહું છું એ? તમારું જે બારમું ધોરણ છે ને, જો એમાં તમે ફેલ ગયા તો આપણે પેલા એક્સપાયર ડેટ જેવા થઈ જવાના. કોઈ આપણને છે નહીં, બરાબર? જો સારા ટકા લાવશો તો તમને સારી યુનિવર્સિટીમાં એડમિશન મળી શકે અને તમે સારું ગ્રોથ કરી શકો, બરાબર? નેક્સ્ટ, ફોર્થ સ્ટેપ છે પ્રયત્ન. પહેલું શું હતું? વિચાર. પછી એક નક્કી કરી નાખ્યું, પછી તમે એનું આયોજન કરી નાખ્યું. આયો આ ત્રણેય વસ્તુ કરી દીધું અને પ્રયત્ન મમ્મી કરશે તો ચાલશે. મમ્મી, આ ત્રણનું આયોજન કરી દીધું, તો તું પ્રયત્ન કરતો હા, નહીં ચાલે, આપણે જ કરવું પડશે. તો પ્રયત્ન પણ આપણે જ કરવાનો છે. જો, સરસ મજાનો એક વીડિયો છે. એ વિડીયોમાં એ ભાઈના હાથ છતાં પણ એ ભાઈ જાતે જ બધું કરે છે. તેઓ હિંમત નથી હારી અને એમની જાતે ચાલી પણ શકે છે, પગ નથી તો એ ચાલી શકે છે. બોલો, કરી પણ શકે છે. એટલે બધું જ પોસિબલ છે. તમે ધારો એટલા ટકા લાવી શકો. હજુ તમારી પાસે ત્રણ મહિના છે. ને લાવવાના જ છે, બરાબર? તો હવે પરીક્ષાની તૈયારીઓ કઈ રીતે કરવી એ હું તમને ગાઈડલાઇન્સ આપીશ. તો કારકિર્દી નક્કી કરતા પહેલા તમારી જાતને પાંચ સવાલ પૂછવાના છે. કયા કયા? મને કયા પ્રકારનું કામ કરવાનું ગમે છે? આ તો બેનપણી કરે ને એ જ કરવાનું. બેનપણી આઈટીઆઈ કરવા જવાની, કોમ્પ્યુટર કરવા, એટલે હું પણ આઈટીઆઈ જ કરવાનું, એવું નહીં. તમને જે ગમતું એ તમારે વિચારવાનું છે અને જે તમે વિચારો છો તો એ તમને ભવિષ્યમાં કામ લાગવાનું છે, તમને ગવર્મેન્ટ નોકરી મળશે, એનાથી તમારો કેટલો ગ્રોથ થાય છે, એ બધું જ વિચારવાનું છે. મારામાં કઈ વિશેષતા છે, મને કયો વિષય પસંદ છે, મને કયા વિષયનું જ્ઞાન છે અને માર્કેટમાં કઈ વિદ્યાશાખાની જરૂરિયાત છે, બરાબર? નેક્સ્ટ, પરીક્ષામાં સફળતા માટેની તૈયારીઓ. જો સફળ થવું હોય તો એ છોકરાઓ, અવાજ, ચિંતા કરશો નહીં, જરાય ડરશો નહીં. આખા વર્ષ દરમિયાન તમે કરેલી મહેનત ચોક્કસ રંગ લાવવાની છે. પણ મહેનત કરવી હોય તો ને, તો ચોક્કસ રંગ લાવશે. તો મહેનત કરેલી હશે તો જ તમે આગળ આવશો. ઉચ્ચ ક્રમના વિજય સાથે મંડી પડો. કુદરત સદાય તમારી સાથે છે. તમારો વિજય નિશ્ચિત છે. નેક્સ્ટ, સફળતા મેળવવા માટે કેટલાય ટાઈમ ટેબલ બનાવ્યું? રોજ વાંચવાનું ટાઈમ ટેબલ બનાવ્યું છે? નથી બનાવ્યું? જો આ છોકરીએ બનાવેલું છે. વેરી ગુડ. ટાઈમ ટેબલ બનાવો બેટા. તમને ના ખબર, એ છોકરાઓ, તમને ના ખબર પડે ને તો તમે ટીચરને પણ પૂછો કે મેડમ, મેં આવી રીતના ટાઈમ ટેબલ બનાવ્યું, મને સમજાવો કે કેવી રીતે બનાવવું. રોજનું ટાઈમ ટેબલ એટલે રોજના રોજ ટોપિક લો બધા જ સબ્જેક્ટના, બરાબર? અને ટાઈમ ટેબલ બનાવશો તો જ, એટલે કે આયોજન આપણે જે સમજીએ ને, આયોજન એ જ તમારે ટાઈમ ટેબલ બનાવવું પડશે. તો રિપીટ ને રિપીટ વાંચ્યા કરશો, એનું મિનિંગ નથી, રાઈટ? તો પુનરાવર્તનનો વ્યૂહરચનાનું ટાઈમ ટેબલ બનાવો. એકાગ્રતા શત્રુઓને ભગાવો. ટીવી, મોબાઈલ, રમત ગમત, રખડપટ્ટી. આજે પેલો ભાઈબંધ આવ્યો બાઈક લઈને, ચાલ આપણે નાખીએ મારીએ, લઈ જા, લઈ જાઓ, બરાબર ને? એ છોડી દેજો, તો રખડા જ કરવું પડશે પછી. અને આપણે બેનપણી ફોન આવ્યો તેની પાછળ, પછી બેનપણી વાતો કરવા માંડવાની. એવી બેનપણી હોય ને જે બહુ વાતો કરાવતી હોય, ફોનો બગડતી હોય, એને રજા આપી દેવાની એક વર્ષ. પછી એવું કે બીજા વર્ષે આપણે. આજે બુહારીમાં કેરિયર ગાઈડન્સ લીધું. આપણે વિદ્યાર્થીઓનો રિવ્યૂ જોઈએ. વિદ્યાર્થીને આ કેરિયર પછી શું વિચારે છે કે જે મેડમે લેક્ચર આપ્યું તે એમના જીવનમાં ખરેખર એમને મદદરૂપ થશે? બોલો બેટા, શું લાગે તમને?
હા મેડમ, મદદરૂપ થશે. તમે કીધું ટાઈમ ટેબલ બનાવવાનું, તમારે ભવિષ્યમાં કંઈ બનવાનું વિચારેલું હતું, તે હિસાબે મેં ટાઈમ ટેબલ બનાવ્યું હતું અને તેને મેં ફોલો પણ કરતી છું, જેથી કરીને મારા ક્લાસ સારા આવે અને ભવિષ્યમાં કંઈ બની શકું એવી મારી ઈચ્છા છે.
તો આજનું આ લેક્ચર તને કેવું લાગ્યું?
બહુ ખૂબ જ સરસ હતું તમારું લેક્ચર. Thank you.
Okay.